ગાંધીનગર medicle college પત્ર મુદ્દે congress પ્રવક્તા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી છે કે જેમાં તેઓ કહે છે કે બંગાળમાં થયેલી ઘટના ગંભીર છે. સરકારી વ્યવસ્થામાં કામ કરતા લોકોને સરકાર પર વિશ્વાસ નથી. સુરક્ષા અને સાવચેત રહેવાનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, ત્યારે ગાંધીનગરની સુરક્ષા પર સવાલો થઈ રહ્યા છે. ગુજરાતમાં સરકારમાં નોકરી કરતા પણ સરકાર હકીકત સામે આવી રહી છે. ગુજરાતની સુરક્ષા પર હવે સરકારી અધિકારી વિશ્વાસ નથી.
પાર્ટી વિથ ડિફરન્સ અને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ એવી ભાજપાની સરકારના એક પછી કાંડ અને કૌભાંડો સામે આવે છે. ભાજપા શાસિત સેવા સદનો મેવા સદનો બની ગયા છે. અમદાવાદ કોર્પોરેશનના પ્રભારીઓ સામે કરોડો રૂપિયા જુદા જુદા કોન્ટ્રાક્ટ ટેન્ડર સિસ્ટમના નામે ઉઘરાણા કરાવવાની અનેક ફરિયાદો આપણે અનેક માધ્યમોમાં ચમકી જોઈ. અને આ તમામ એટલે કે પુલનું ટેન્ડર હોય, ભલે પછી પુલ તૂટતા હોય, બીજા કોન્ટ્રાક્ટ ટેન્ડરો આપવાના હોય તેમાં પણ નક્કી ટકાવારી હોય જે કમલમમાં જમા કરાવવાની હોય, અને આખી સિસ્ટમ ગામથી લઈને gandhinagar ને શહેરથી લઈને સચિવાલય સુધી જે ભાજપાના ભ્રષ્ટાચારના ફાઇબર ઓપ્ટિક છે એને ઉજાગર કરતી વધુ એક કાંડ અને કૌભાંડની પત્રિકા આજે સોશિયલ મીડિયામાં ભાજપાના આંતરિક વર્તુળો દ્વારા પ્રસારિત કરવામાં આવી છે. પણ જે રીતે એમાં ઉલ્લેખ થયો છે એ ચોંકાવનારી હકીકત અંગે ભાજપાના શાસકો કેમ મૌન છે?